એ વખતે તો સરકાર નથી, એ પહેલાનું આ ગામ વસેલું હોય. જે વખતે અમદાવાદના રાજા હતા એ રાજાએ આ ગામ વસાયેલું હોય. તો તમે ગામ કઈ રીતના હટાવો? આ તો સરકાર તમારી હવાઈ, આ કાગળ બધા કાગજ બધા હવાય. અમારું ગામ તો એ પહેલા પાંચસો વર્ષ બી જૂનું ગામ આવે અમારું.
કે તમે ખાલી કરી દો ને અમે રાતે મશીન પોલીસ બંદોબસ્ત સાથે આવીશું, પાંચસો પોલીસ લઈને આવીશું.
અને ઓલિમ્પિક બનાવો તો કેટલી જગ્યા ઉપર ત્યાં જઈને બનાવો, અમારું ગામ કેમ હટાવો તમે? અને ગામ હટાવો તો અમને આવું નવું ગામ બનાવીને આપો.
આજે અમારું મોટેરા જૂનું ગામથલ બસો બ્યાસી નંબર છે. કાલે કોટેશ્વર ગામ પણ આવશે, ભાટ ગામ પણ આવશે. એટલે તમામે આજુબાજુ ગામોમાં અમારો અવાજ ત્યાં જ્યાં સુધી પહોંચે અમને સાથ સપોર્ટ કરો.
તમે ના બોલો, એમ ના બોલો, હવે જે બોલવું હોય. હમ હવે આ ફાઇલ લઈને આવ્યા છો તમે?
સાતમાના ઉતારા.
અરે આ મારા કારણે મારા ફાધરના પ્લોટ જે એલાઉટ થયો હતો ને ઓગણીસો ચોર્યાસીમાં, આ એના દસ્તાવેજ, આ પપ્પાને એલર્ટ થયેલો નાઇન્ટી એટી ફોરમાં.
હા હા. હમ હમ બરોબર.
હવે મારું એમ કેવું કે આ ગામ જૂનું ગામ મોટેરા.
હમ
હવે અમારા મોટેરા ગામમાં અમારી જમીનો અમે આજુબાજુ વિકાસ કરવા માટે અમે એ વખતે બાપ દાદાઓ વેચેલી. હવે અત્યારે એમાં આટલું ઘર જ વધ્યું મોટેરા ગામમાં, આ જૂનું ગામ મોટેરા. તો તમે આટલું ઘર બી નહીં રહેવા દો. અને અમારા મોટેરા ગામથી તમે વર્લ્ડનું મોટા મોટું સ્ટેડિયમ બનાવ્યું, Motera stadium, Motera metro station.
હમ
એવા મોટેરા નામથી તમે બહુ મતલબ બહુ વિકાસ કર્યો સરકારે આજુબાજુ મોટેરા ગામની આજુબાજુ, કે જે વખતે અમે જમીનો વેચી ત્યારે કર્યો ને. હવે તમે ગામ હટાવવાની વાત કરો તો ગામ તો આવો ગુજરાતમાં કેટલાય હતું, શું બધા ગામ હટાવી દેવા? અને ગામ કઈ રીતે હટે? કે ગામ પહેલા ગામ જ હતા, પછી એ વખતે તો સરકાર નથી, એ પહેલાનું આ ગામ વસેલું હોય. જે વખતે અમદાવાદના રાજા હતા એ રાજાએ આ ગામ વસાયેલું હોય. તો તમે ગામ કઈ રીતના હટાવો? આ તો સરકાર તમારી હવાઈ, આ કાગળ બધા કાગજ બધા હવાય. અમારું ગામ તો એ પહેલા પાંચસો વર્ષ બી જૂનું ગામ આવે અમારું.
તમે આશરે કેટલા વર્ષોથી અહીંયા રહો છો?
અમે અમે જોવા જઈએ અમારા બારોટના ચોપડા અમે તમને લેખિતમાં બતાવીએ તો હજાર વર્ષ બી ઓછા પર લેખિતમાં.
હમ
અમે તો હજાર પાંચસો વર્ષથી રહીએ. તો અમારે તો આ મોટેરા ગામ જ છે, અમારું ગામ જ આ. આ તો શું નદીમાં પૂર આવ્યું એટલે ગામ તને એટલે નવું ગામ ત્યાં બન્યું, નવું ગામ મોટેરા, અને બીજા થોડા ઘણા આવી રહી ગયા એટલે આ જૂનું ગામ. હવે તમે ગામ હટાવવાની વાત કરો તો અમારે તો જોઈન્ટ ફેમિલી રહ્યા અને બાપ દાદાના વારસા આપેલા કે આ રીતે તમારા રીતિ રિવાજ આપેલા, તો શું તમે આ બધું અમારું બધું સમાપ્ત કરી દેવા?
પણ નજીકમાં મોટેરા સ્ટેડિયમ છે, એના કારણે એ મોટેરા સ્ટેડિયમના વિકાસ માટે થઈને આ મકાન ખાલી કરાવે છે એવું કંઈ છે?
હા, એવી વાત વાપરવામાં આવે પણ આ બધી ખોટી વાતો હોય. કોઈ ઓલિમ્પિક બનવાનું નહીં. અને ઓલિમ્પિક બનાવો તો કેટલી જગ્યા ઉપર ત્યાં જઈને બનાવો, અમારું ગામ કેમ હટાવો તમે? અને ગામ હટાવો તો અમને આવું નવું ગામ બનાવીને આપો. અને અમારા ગામ હટાવું જ નહીં, અમે તો અહીં નહીં રહ્યું. અમારા બાપ દાદા બાપ દાદાઓ રહેતા હતા પાંચસો હજાર વર્ષ અમે આ ગામમાં રહીએ તો અમે ક્યાં બીજા ગામમાં જઈએ?
પણ સરકાર તમને સામે મકાન સાથે મકાન આપી રહી છે.
ના, અમારે એવા કોઈ મકાન જોતા નહીં. આમાં તો અમારું ગામ છોડીને ક્યાંય જવું નહીં. જવું હોય તો અમે ક્યાંય જતા રહ્યો, પણ આ તો અમારું ગામ. એક વસ્તુ સમજો કે મોદી સાહેબ ક્યાં ના કે વડનગરના, એમના ગામથી એમની ઓળખાણ ને મોદી સાહેબની, તો અમે આ ગામ છોડીને જતા રહ્યું તો ભાઈ અમારી તો ઓળખાણ જ નહીં રહે ને કે કયા ગામના.
હવે વારંવાર નોટિસ આવી રહી છે, અધિકારીઓ આવી રહ્યા છે અને મકાન ખાલી કરવાના છે એવી પણ નોટિસો આવી રહી છે, તો તમે કઈ રીતે એકતા તમે કઈ રીતે બતાવશો?
અમે એકતા હવે બધા જાગૃત થયા અને અમે બધા સાથે મળીને કામ કરીએ. પહેલાં એમને અંદર ઘૂસીએ કે આમ કરીએ તેમ કરીએ, તમે કાગળ બતાવો કઈ રીતે રહો, આમ રહો, અમને ફોલાઈન ફોલાઈન બધું બતાવો, કાગળ બતાવો કઈ રીતે રહો, અમે અંદર ઘૂસવા દીધા. પણ હવે અમે કોઈને આવવા નહીં દઈએ અને હવે એકતા બનાવીને અમે સંગઠન કરીને અને હવે અમે બધે એક થયું.
અને જે અમારા જે પ્લોટ ફાળેના અમારા દસ્તાવેજ છે, જે ચાલીસ જણને સાત બારના ઉતારા, એમાં મારા નામ છે બધાના, ચાલીસ અમારા સનદવાળાના પાવતી, જે બધામાં ડોક્યુમેન્ટ પૂરો છે. સરકારના અંડરમાં કાંઈ હતા પ્રૂફ નહોતા. અમારા પાસે જૂના રેકોર્ડ છે. અને જ્યાં મ્યુનિસિપલ કોર્પોરેશન ટેક્સ બિલ અમારા દસ વર્ષથી બનવા લાગ્યું, એ પહેલાં સરકાર હતી નહીં. અમારું પંચાયતમાં અમારું ગાંધીનગર કોટેશ્વર મારું ગામ હતું, જૂના ગામ થળ. આ મ્યુનિસિપલ કોર્પોરેશન તો હવે આવી, એટલે અમારે ત્યાંથી હટાઈને ડાયરેક્ટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કરીને ટેક્સ બિલ આલતી થઈ ગઈ. બાકી અત્યાર સુધી અમારું કોટેશ્વર અને ગામ અમારું જૂનું ગામ થળ અને ગાંધીનગરમાં હતું. આ પાંચ દસ વર્ષથી મ્યુનિસિપલ કોર્પોરેશન આવી અને અત્યારે અમારું જૂનું ગામ થળ એ ટીપી હટાઈ નાખી છે નકશામાં અને નવું લેટેસ્ટ સી કલેક્ટર હસ્તે અત્યારમાં મારી ટીપી બોલે છે. એટલે આ ના ઇન્સાફી છે, આ બધી મિલી ભગત છે અને આ કોઈ ઓલિમ્પિકનું નામે કોઈ છે જ નહીં. આ જે ઉદ્યોગપતિ છે મોટા, એ એના બિલ્ડર અને જે મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબ, આ બધી મિલી ભગત છે. અને આ ગરીબો પર અત્યાચાર અને જુલ્મ કરે છે કે ગરીબો હટાવો. સાહેબ, અમે ગરીબો અમારું ગામ છોડીને ક્યાં જઈએ? હટાવો તો તમે ઉદ્યોગપતિના બંગલા હટાવો ને ગરમી અમીરોને હટાવો. આજ સુધી કેમ એવો કોઈ અમીરોના કે અમીરોની સોસાયટી કે બંગલાઓ નહીં પાડ્યા કોઈ ભાજપ સરકારના અધિકારીઓના? બસ ગરીબને ટાર્ગેટ લો છો તમે. મધ્ય વર્ગના જે સવાર સાંજ બિચારા બે પૈસા કમાય, મજૂરી કરે, એસી નેવું વર્ષ ઉતર રહેતા હોય, એમને તમે ટાર્ગેટ કરો છો. ધ્યાનમાં ઉદ્યોગપતિના બંગલા કે આ સુધી તમે જાણવા મળ્યું કે ભાઈ કોઈના બંગલા કટિંગમાં ભાજપ સરકારના? આ ભાઈ આ બધું અત્યાચાર છે, આ જુલ્મ કરો છો સાલે ખાલી ગરીબો માટે જ છે. અમે ગરીબો ક્યાં જઈએ? એટલે જનતા પબ્લિકને અમે હાથ જોડીએ છીએ કે જાગૃત થાઓ, અમને સાથ સપોર્ટ આલો. આજે અમે જૂનું ગામથળમાં રહીએ છીએ, કાલે તમારો પણ વારો આવશે. આજે અમારું મોટેરા જૂનું ગામથળ બસો બ્યાસી નંબર છે, કાલે કોટેશ્વર ગામ પણ આવશે, ભાટ ગામ પણ આવશે. એટલે તમામે આજુબાજુ ગામોમાં અમારો અવાજ ત્યાં જ્યાં સુધી પહોંચે અમને સાથ સપોર્ટ કરો અને અમારી સાથે આવો, અમારું ગામ બચાવો અને અમને સપોર્ટ કરો.
ઠીક છે. તો આ હતા મોટેરા ગામના લોકો જે વાત કરી રહ્યા છે કે ગામ ખાલી થવાનું છે પણ અમે ગામ ખાલી થવા નહીં દઈએ. શું કાકા, તમે અહીંયા કેટલા વર્ષથી રહો છો?
હા, અને શું છે અહીંયાની માગણીઓ, શું છે? શું મકાન તમે ખાલી કરવા આવે છે?
એટલે ખાલી કરવા આવે, ધમકીઓ આલે, નોટિસો આલે બાર બાર કે તમે ખાલી કરી દો ને અમે રાતે મશીન પોલીસ બંદોબસ્ત સાથે આવીશું, પાંચસો પોલીસ લઈને આવીશું, એવી એવી ધમકીઓ આલે છે.
કેવી ધમકીઓ કેવી આવે? હમ
સવા એ બી સાંજના આવે, ઓફિસો બંધ થઈ જાય પછી. એટલે પબ્લિક અમારી શું કરે, ગભરાઈ જાય, દોડમ દોડ કરે કે પહેલાં કે તમે ઓફિસે આવો. અમે ઓફિસે જઈએ તો ઓફિસે બી અહીં ઉસ્માનપુરા, તો ઓફિસે જઈએ તો અહીંયા કોઈ ના હોય, કલેક્ટર સાહેબ જોડે જઈએ તો એ ના હોય.
કઈ ઓફિસે? હમ
અમને એવા ટાઈમમાં બોલાવે ને કે સાહેબો મળે જ નહીં, અને ત્યાંના અધિકારીઓ બી કોઈ જવાબ નહીં આપતા.
હમ
આજે બી જઈને આવ્યા બધી જગ્યાએ ફરી કે તમે ગેરકાયદેસર જ છો એવું અમને જણાવે છે અને તમને કંઈ નહીં મળે.
તો આશરે કેટલી આપણી મોટેરા ગામમાં છે? તો કેટલા, કેટલી વસ્તી કેટલી હશે આપણી?
વસ્તી
તમે ના બોલો, એમ ના બોલો, આવે જે બોલવું હોય. હમ
અમારા કમસે કમ એકસો સાઠ જેવા મકાન છે ગામના, બરાબર.
હમ
કોઈ આગળથી પહેલા પહેલાથી વસેલા, અમુક પાછળથી વસ્યા છે, પણ છે બધા જૂના જ, એમનો જ પરિવાર છે, અહીંના જ પરિવારો છે, કોઈ બહારના નથી.
હમ પણ સરકાર તમને મકાન તો પાડી નાખશે વિકાસ માટે અને એની સામે પણ મકાન આપી રહી છે.
સાહેબ, મકાન આજથી અત્યો ઘસીને ના જ પાડે છે કે તમને કંઈ જ નહીં મળે,
ઓકે,
તમે ખાલી જ કરી દો, નહીં તમે પોલીસ બંદોબસ્ત સાથે આવીશું ને પાડી નાખીશું મશીન લઈને.
જો શું પોલીસવાળા રાતે આવશે અને તમારા મકાનો પાડી નાખશે, તમે શું કરશો?
હા, આમાં અમે બધાએ એકતા કરી છે અને સામનો કરીશું, બરાબર.
હમ હમ
જો અમારે જવું હશે ત્યાં જઈશું, કોક તો સહારો કરીશું ને.
હમ તમે રજૂઆત આગળ બીજે કોઈ જગ્યાએ કરી છે?
અમે અમે અહીંયા અહીંયા જ રહીશું.
હમ
રજૂઆત તો હાલ તો અહીંના બધા જેટલા સાથીદારો છે એમને ભેગા કર્યા છે, અમારા ગામવાળા છે એમને બધાનો સપોર્ટ માગ્યો છે, આજુબાજુ આશ્રમવાળા, મહાદેવવાળા બધાનો સપોર્ટ માગ્યો છે, બરાબર.
હમ હમ ચૂંટણીમાં તમે કોને, મીન્સ કે ચૂંટણી હોય ત્યારે તમે કોને વોટ આપો છો?
અમારી એ જ માગણી છે. આમાં વોટમાં તો એવું હોય ને સાહેબ, અમે અત્યાર સુધી તો ભાજપમાં ચાલતા હતા, અમે કોઈનું ખોટું નહીં કરતા કે ભાઈ નરેન્દ્ર સાહેબ અમારે બાજુના જ છે
હમ તો સરકાર ભાજપની છે તો તમે રજૂઆત કરી શકો ને તમારા નિરાકરણ આવી શકે.
સાહેબ, પણ અત્યારે ભ્રષ્ટાચાર સિવાય કોઈ વસ્તુ જ નથી આમના જોડે. આપણે જઈએ તો તમારું નહીં થાય, બરાબર, લીગલી નથી. તમે
એને કોર્પોરેટર કોણ છે? કોર્પોરેટરો તમારે મદદે આવે છે?
ઓપરેટરો બોપરેટરો કોઈ જોવાય નહીં આવતું.
હમ
બસ એ કલેક્ટર એક બે વખત આવીને ઓટો મારીને જતા રહ્યા, ઉપર ઉપર ફરીને આમ જોઈને નજર મારી કે બધું બિન લીગલી જ છે. કે
તો તમને એવું લાગતું નથી કે આપણે બધા ભેગા થઈને, તમે ગામના લોકો ભેગા થઈને મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવા જાઓ?
કરીએ ને સાહેબ, કેમ ના કરીએ? લિખિતમાં બી આલીએ, બધું બી આપીએ.
હમ તો શાની રાહ જોઈ રહ્યા છો? મકાન પડવાની રાહ જોઈ રહ્યા છો કે મકાન પડી જાય પછી રજૂઆત કરીએ?
મકાન પડવાની રાહ જોઈ અમે રોજ દોડા કરીએ જ છીએ.
હમ
કમસે કમ ત્રણ ચાર મહિનાથી અમને ધક્કા ખવડાવે છે, અમે જઈએ છીએ પણ હરખો જવાબ આપતા નથી.
હમ
આ સાહેબ જોડે જઈએ તો કે મારામાં નથી આવતું, પેલા સાહેબ જોડે જાઓ.
હમ
એ જાઓ તો કે ખમાસા જાઓ, ખમાસા વાળો જઈએ તો કે ઉસ્માનપુરા જાઓ,
હમ
પણ કોઈ હરખો જવાબ આપતું નથી.
ઠીક છે. તો હતા મોટેરા ગામની નગરજનો અને વાત કરી રહ્યા છે કે અમારું ગામ પડવાનું છે પણ અમે એના માટે લડત આપીશું.
જય.
તો હું હતું વકુલ. જો તમને આ સમાચાર ગમ્યા હોય તો મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આભાર.